મહેમાનોને ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કથામંચ પર બોલાવી રહ્યો છું. એ સૌ આશીર્વાદ પ્રાપ્ત કરી પોતાનું સ્થાન લેશે. રોહિતભાઈ હરમાનભાઈ પટેલ દર્શન પૂજન કરી દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે અને પ્રસ્થાન કરશે. દેવેન્દ્રભાઈ ઘનશ્યામભાઈ પટેલ આવવામાં થોડી ગતિ કરજો. પૂનમભાઈ હરમાનભાઈ પટેલ, કનુભાઈ શાંતિભાઈ પટેલ, નવીનભાઈ શંકરભાઈ પટેલ, નારાયણભાઈ મંગલેશભાઈ પટેલ, ગૌરાંગભાઈ સુરેશભાઈ પટેલ, અશોકભાઈ રાવજીભાઈ પટેલ, સચિનભાઈ રણછોડભાઈ પટેલ, જલ્પેશભાઈ નરસિંહભાઈ પટેલ. આ મહેમાનો આશીર્વાદ પ્રાપ્ત કરી અને કથામંચથી પ્રસ્થાન કરી પોતાનું સ્થાન લે તેવી વિનંતી છે. પાવાગઢના હિતેશ મહારાજ પંડ્યાને પણ વિનંતી કરીશ કે તેઓ પૂજ્ય જિજ્ઞેશ દાદાનો સત્કાર ભાવ સંપન્ન કરવા ઈચ્છતા હોય. પાવાગઢથી પધારેલા હિતેશ મહારાજ પંડ્યા પૂજ્ય દાદાના સત્કાર માટે અને ઠાકોરજીના પૂજન માટે કથામંચ પર પધારશે. જ્યારે આજે રાત્રિના 8:30 કલાકે ભરૂચથી પધારેલા ભાઈ ચિંતન પટેલની ભજન સંધ્યાનું આયોજન છે. ચિંતન પટેલ ભજનિકને વિનંતી કરીશ કે દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે. ફરી આપ સૌને યાદી કરું, આજે રાત્રિના 8:30 કલાકે ચિંતન પટેલની ભજન સંધ્યામાં પણ સૌને પધારવા પટેલ પરિવાર વતી હાર્દિક નિમંત્રણ છે. આજની આરતીમાં જેમને ભાગ લેવાનો છે એ પ્રથમ ઠાકોરજીનું દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે અને કથામંચ પર સ્થાન જાળવી રાખશે. આવા મહાનુભાવોમાં ઘનશ્યામભાઈ મગનભાઈ પટેલ આશીર્વાદ પ્રાપ્ત કરી આરતીમાં સહભાગી થશે. કંચનભાઈ મગનભાઈ પટેલ, હર્ષદભાઈ મગનભાઈ પટેલ, વલ્લભભાઈ મગનભાઈ પટેલ, દિલીપભાઈ ડાયાભાઈ પટેલ, વિમળાબેન રમેશભાઈ પટેલ, મહેશભાઈ ભાઈલાલભાઈ પટેલ, વિનોદભાઈ મૂળજીભાઈ પટેલ, આ બધા પ્રથમ આશીર્વાદ પ્રાપ્ત કરશે અને એ પછી આરતીમાં પણ સામેલ થશે તેવી વિનંતી છે. પટેલ પરિવારના બેન પટેલ, શશિકલાબેન પટેલ, વેદ પટેલ અને દિત્યા પટેલ અને અન્ય પરિવારજનો આરતીમાં સહભાગી થવા માટે કથામંચ પર પધારે તેવી વિનંતી છે. જે આશીર્વાદ પ્રાપ્ત કરી જેમણે પોતાનું યોગ્ય સ્થાન કથામંચમાં લેવાનું છે એ અન્ય આવનારા મહેમાનોને સુગમતા જાળવવામાં સહયોગ કરશે એવી યાદી અને વિનંતી સાથે ચતુર્થ દિવસે પ્રગટનારા પરમેશ્વરના એ દિવ્ય પાવન પ્રસંગના આપણે સૌ સાક્ષી બનીએ એવી ઠાકોરજીના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે આવો ત્રીજા દિવસના કથાસત્ર વિરામની આરતી તરફ આપણે જઈએ છીએ ત્યારે ઘનશ્યામભાઈ પટેલ, કંચનભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, વલ્લભભાઈ પટેલ, દિલીપભાઈ પટેલ, વિમળાબેન પટેલ, મહેશભાઈ પટેલ, વિનોદભાઈ પટેલ આશીર્વાદ પ્રાપ્ત કરી અને આરતીમાં સામેલ થશે તેવી વિનંતી છે. ભાઈ સિદ્ધાર્થભાઈ પટેલ, આકૃતિબેન પટેલ, રવિકાંતાબેન પટેલ, શશિકલાબેન પટેલ, વેદ અને દિત્યા પટેલ પણ આરતીમાં સહભાગી થાય તેવી વિનંતી સાથે આવો આરતી સંપન્ન કરીએ. સૌને પટેલ પરિવારનો આભાર વ્યક્ત કરતા જય શ્રી કૃષ્ણ.